મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન 2025ના ઓનલાઈન ફોર્મ ભરાવાનું ક્યારથી શરૂ થવાનું છે તેની ઓફિશિયલ તારીખ આવી ગઈ છે, જે વિડીયોની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને સાથે સાથે કયા જિલ્લામાં RTEની કેટલી સીટ ખાલી છે તેની પણ ઓફિશિયલ માહિતી આવી ગયેલી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરશું કયા જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશનની કેટલી સીટ ખાલી છે. તો અહીંયા તમને એક ચાર્ટ દેખાય છે, જે રાઇટ ટુ એજ્યુકેશનની સાઇટમાંથી મેં ઓફિશિયલ ડાઉનલોડ કરેલો છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે એ જાણવું જરૂરી છે કે કોઈ પણ સ્કૂલમાં કોઈ પણ ધોરણમાં જે ટોટલ સીટ્સ અવેલેબલ હોય છે તેમાંથી 25% જે છે તે રાઇટ ટુ એજ્યુકેશનથી આવતા વિદ્યાર્થીઓ માટે અનામત હોય છે અને સેમ એવું જ જિલ્લામાં હોય છે. જિલ્લામાં જેટલી ટોટલ સીટ્સ હોય છે તેમાંથી 25% જે છે એ RTEમાંથી જે બાળકોને એડમિશન મળશે તેના માટે ખાલી રહેશે. તો અહીંયા તમને એક ચાર્ટ દેખાડવામાં આવેલો છે, જેમાં સૌપ્રથમ તો ડિસ્ટ્રિક્ટ નેમ એટલે કે જિલ્લાનું નામ તમને અહીં દેખાડશે. ગુજરાતમાં ટોટલ જે હાલમાં 40 જિલ્લા છે તે તમને અહીં 40 જિલ્લાના નામ દેખાઈ જશે અને ત્યારબાદ અહીંયા તમને તે જિલ્લામાં RTEની કેટલી સીટ ખાલી છે, કેટલી સીટ હશે તે તમને અહીં જણાવવામાં આવશે. તો અહીંથી તમે જોઈ શકો છો, જેમ કે અમદાવાદ રૂરલમાં 2262 સીટ ખાલી છે, તેવી જ રીતે ભરૂચમાં 3350 સીટ ખાલી છે. તો અહીંથી તમારે જોઈ લેવાનું છે કે તમારો કયો જિલ્લો છે અને તેની સામેથી અહીંથી તમારે ચેક કરી લેવાનું છે કે તમારા જિલ્લામાં કેટલી સીટ ખાલી છે. અને જો તમારે આ લિસ્ટની Pdf જોતી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં જશો એટલે તમને ગૂગલ ડ્રાઈવની લિંક મળી જશે. ત્યાં આગળ ક્લિક કરશો એટલે તમને આ લિસ્ટ મળી જશે અને ત્યાંથી તમે એ Pdf download કરી શકશો. અને RTEને લગતા આવા નવા અપડેટ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લો અને અમારી વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.